એ તો બે લાગી ગઈ છે, લાગી ગઈ છે, કાપી કાપી ગોય ગોય. એમ કે હિરલ, તાર પતંગ નું શું થાય એમ છે? ઉડે એમ છે કે નહીં ઉડે? કેદી હમણાં જ આહે. બે ત્રણ તો વયું ગયું છે. જો કોણ દે?
આ તો ખાલી પકડીને ઉભું રહેવાનું.
હાલો, ગણપતિ બાપાનું નામ લઈને ઉતાર દે.
આ ગણપતિ બાપ્પા મોરિયા હાલે.
નવી જમીનમાં નવી મોટરનું મુહૂર્ત છે.
હા
હવે મને તો ઘડીક ચગાવવા દ્યો. હાલો, હિરલબેન હાથમાં દોરો લે છે. કેમ ચગાવાય હિરલ? હિરલ તો ખેસે જ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છે. એક મસ્ત મજાની સવાર થઈ ગઈ. તો સવાર સવારમાં પહેલા બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ને અત્યારે જ આ બે માં દીકરી સવાર સવારમાં એને બેન મસ્તી હુજે છે. ઘોડીને ઘડીક વાર પહેલા મસ્તી હોતી હતી, ઠેકડા મારતી હતી, હવે આને બેન હવે હુજે. તો જય શ્રી કૃષ્ણ,
મમ્મા મમ્મી લુદુ કરતી હતી નથી દાંત કાઢી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
કેટલા જય મુરલીધર, જય દ્વારકાધીશ.
કેમ છો?
બધા મજામાં?
માં
બધાય મજામાં. ને હવે અત્યારે દેવાંશી બેનને જવાનું છે ભણવા ને મારે જવાનું છે ભણવા
ભણમાં આગળ વળી.
આંગણવાડીએ.
આગણવાણીએ. એટલે તો હવે ખાઈ લઈ, ખાવાનું ટાણું થઈ ગયું છે. બપોરના સાડા બાર થઈ ગયા છે, એટલે હવે ખાઈ લેવાય ને. હજી બાકી છે વાર રાંધવાનું. કયા કયા મારે જવું હોય પાછું ફામે ખામે. હારો હાલો, તો પેલા ફટાફટ ખાઈ લઈએ. સુરેશ આવી ગયો છે મિત્ર, રેડી. અને અમે અહીંયા અટાણે મોટર ઉતારીએ છીએ ને બધું કામ સૂર્યાને કરવાનું છે. કે દે આવ્યો સૂર્યા?
કાલ હો બપોર પછી.
કાલ બપોર પાસે.
હા
અને તો બધે મહેનત કરવા વર્ગી ગયા છે, મોટરના છેડા મારે છે. આવડે તો છે ને કે અંદર જઈને ભડકા થાય નહીં.
આવડે અંદર જઈને ભડાકા થાય તો
બધે બધે શોર્ટ લાઈક છે. હા સૂર્ય, બધે શોર્ટ લાઈક છે.
હમ
પાણી જ્યાં જ્યાં આવતું હોય છે ત્યાં
ચોટ નહીં લાગે.
તો વાંધો નહીં. સારું, અડાઈઓ બાંધવાનો વારો હરખો કરે. હું તમને કહું એમ કરો, બાકર ગોટીને ભડકો કરીને એમાં નાખો એટલે માથે પ્લાસ્ટિક ઉખડી જાય. બોલ હવે હું રેડી રેડી કમ્પ્લીટ.
આ શેડા હરખા હે ને?
હાલો, ગણપતિ બાપાનું નામ લઈને ઉતાર દે.
આ ગણપતિ બાપ્પા મોરિયા હાલે.
નવી જમીનમાં નવી મોટરનું મુહૂર્ત છે.
હા પાવડ મૂકી દે હજાર રૂપિયા.
કેટલા?
હજાર.
હા, તે હાલ વાંધો નહીં, થઈ જાય તારું.
અલા એ વિડીયોમાં મેકાડે તો યો હાથની મેકે મેકે નહીં યો ઉદલે ફેમસ કરાવતા લે
ફેર કેવો આમ જો ટેપ મારતા થઈ જાઓ. હા જો, આ કારીગર છે, એને મોટું જ બતાય કારીગરનું.
હાલે આ ટેપ માર લાવ લે.
હા રેડી. ત્રણ ચાર ઘણા સમયની મહેનત પછી આ કરી ચાલુ. હવે હવે રેડી ને સૂર્યા?
રેડી હો.
કમ્પ્લીટ. જો કેમ સાઈડ મારે. હવે સાઈડે રાખો પાણી. આરખે જાતું તો બીજું કઈ નહીં કા. હાલો રેડી. તો મોટરનું કામ એ કમ્પ્લીટ થઈ ગયું હે અને હવે વાડી ભેગા થાય. હાલો હું જાઉં વાડીએ.
હા
The next day.
તો મજાની સવાર થઈ ગઈ. તો સવાર સવારમાં પહેલાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ને જો અત્યારમાં સવાર સવારમાં પતંગ સગાવવા આવી ગયા છે એ મેળીમાં. જો સગવાઈ મીંડ્યું હટાણમાં પતંગ તો ઘણી બધી સગે છે. અને દેવાંશી ત્યાં બેઠી છે. જય શ્રી કૃષ્ણ દેલું.
જય શ્રી કૃષ્ણ અને જય ઉલે જય જય જય.
હમ ભૂલાઈ ગયું ને. પહેલાં તો સવાર સવારમાં બધાને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના ને પતંગ ચગાવીને મજા લઈ છે. અને આજ વિડીયો ઉતારીએ એનો સ્પેશિયલ પતંગનો જ. અને જો એનો વારો આવી ગયો તો અને સારી સગાવતા આવડે છે એને, ગમે એની કાપી લઈએ પતંગ, એક જાય ઉડે એ કાપવાનો પ્લાનિંગ હાલે છે.
આયો તો ફોટો પાડો.
પાડી લીધો. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે મજા આવશે. આજે આ પતંગ સગાવે છે અત્યારે, કેવુંક લાગે? મજા આવે ને? સવારના એક ધારા મતતા હતા કયું ના એક પતંગ સગી છે ને આમ ક્યાંક ગઈ છે. તો ભાઈ એમાં દેખાતું તો મને કઈ નથી કી પતંગ કેની છે એ જ નથી ખબર પડતી, કારણ કે એટલી બધી આમાં પતંગ છે. હા દેવાંશી, જય શ્રી કૃષ્ણ.
એ પણ આમાં તારા આંગળીઓમાં ઓલું થઈ જાય.
જય શ્રી કૃષ્ણ. આ રહ્યો આપણો દોરો, આમ થઈ જાય દોરે.
તારો દોરો જો વાં છે હજી
આ દોરા પાસે એક બગાડતા નહીં હો. જો પપુડા વગાડે. ગઈ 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 ગઈ.
લે આ દેવલી આમ આમ રાખ. પણ આ દેવલી
એ દોરી વીટાઈ ગઈ એની ભેગી, જા દેવલી ભેગી ઉડી જા હે
લે પણ હાથ મૂકી દે, મૂકી દે. લે મૂક તો.
પતંગ વહી જા.
આમ હાથ કર નાખ, આમ હાથ.
આ શું પહેર્યા હાથમાં? આવું હોય પતંગ ઉડાડી તો હવે પહેરવા પડે, દોરા ન લાગે એમ કે.
એને આમ હાથ રાખ.
હિરલ તાર પતંગ નું શું થાય એમ છે? ઉડે એમ છે કે નહીં ઉડે?
હમણાં જવા.
કેદી હમણાં જ આહે.
આમ તો હાથ એક લેતી નામ દે.
બે ત્રણ તો વયું ગયું છે. જો
ચલાઈ મંદિર
કોણ દે
આ તો ખાલી પકડીને ઊભું રહેવાનું છે.
આપણે સગાવી હતી બે જાળવામાં એક ખલવાઈ ગઈ છે. કા ગઈ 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 કાપ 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 કાપ. અરે અરે હું તને કઈ જેમ તેમ કારીગર લાગે.
ક્યાંય ન જાય ભાઈ, અહીંયા જ રહે.
અહીંથી એક સગે હે કાપવા વાળા આવ્યો.
પણ આપણે આપણી પતંગ અમે નથી દેખાતી, બીજાની કેમ જોવું છે?
પતંગ જ નથી દેખાતી તો ઉડાડાય જ નહીં. કઈ વાંધો નહીં, હાલો ઘડીક વાર ઉડાડીએ.
એમ છે.
હું ઉડાડ અમે ચાર એક દોરા જ હેઠે ઘૂસે તને ચગાવતા. જો દેવલી પતંગ સગે જરાય ગઈ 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 ગઈ. તો ફેમિલી આમ કેટલે પલે પતંગ પુગાડી હતી ને હવે અટાણ કપાઈ ગઈ છે. હવે દોરો વીંટવામાં ભીં પડી જાય એવું છે, કારણ કે એટલો દોરો એને પૂરો કરી નાખ્યો હતો અને વાત પૂછે મને કાપી નાખ્યો. હવે તું પતંગ ઉડાડતો નહીં હોય કોઈ. આમ જોવો તો આમાં સારી કરી દોરો છે ને આમ હજી ક્યાંય છે નદીને હમે કાંઠે લગન દોરો હે. આ ગોય આવે અહીંયા ઉપર પકડી લેવા આગળ.
જોવો, ત્રણ પતંગ તો કાપી નાખી છે. બધી છોકરાઓ, નાના છોકરાઓને જ કાપી હો, હજી એક મોટાની કાપી. હા હા.
એક ઓલા વાયા છે મોટાની કપાઈ ગઈ ને.
અને આ આવી પતંગ સુનિલભાઈ ફિરકી વીટવામાં છે ના હિરલબેન તો જોવામાં જ છે બેટા બેટા.
હાલ આવવા દે, થોડી ખબર તારી. એક પતંગમાં ત્રણ કાપી નાખ્યો.
ગીત આમાં કી સાંભળવા ને કી નો સાંભળવા એ નથી ખબર પડતી.
નો જ આવવા દઉં કે હું તને જેમ તેમ કારીગર લાગુ.
હવે મને તો ઘડીક ચગાવવા દ્યો.
હાલે તું સગે હવે, એમાં બીજું હોય હું હવે અમે તરાણા થઈ હવાની વાત છે.
હાલો, હિરલબેન હાથમાં દોરો લે છે. કેમ ચગાવા હિરલ? હિરલ તો ખેંચે જ છે.
ગઈ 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 ગઈ.
હિરલબેન તો ખેંચે જ છે હો.
એ હા, કેમ પકડવો મોબાઈલ કઈ ખબર નથી પડતી. જો બધું કાળું કાળું આવે છે, આમાં બ્લર વધારે થઈ જાય, મોબાઈલ નબળો રહ્યો ને. કઈ વાંધો નહીં, હાલો તો ઘડીક હજી ચગાવીએ, મોજ લઈ આવો. થોડીક વાર છે દી હાથમવાની. પતંગને ડિસ્કો કરાવે તો શેના કારીગર બાકી પતંગને ડિસ્કો કરાવે. ભલે આવવા દે તમ તાર, જેટલા આવે એટલા ને. એ તો બે લાગી ગઈ છે, લાગી ગઈ છે, કાપી કાપી ગોય ગોય આ ગોય. ધીરે ધીરે તો માંથી પેથાની ઉસી આવે છે પતંગ હવે.
પેથા સગો.
હા, હીરા લેરા લગાડી દે આગળ, જાય કે નહીં પતંગ. અને શું કહેવાય, પાકો દોરો કહેવાય. કોઈ દી નો કહેતો પાકો દોરો કહીને કહેવાય. જોઈ લીધો ને એ તને કહું. ફેમિલી, મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને આખો દી પતંગ સગાવી સગાવીને ટાઈમ કાઢ્યો. છેલ્લી પતંગ કે આજે એક સગાઈ નાખીને એટલે ઉવા દી નથી સગાવી. બસ પૂરું, the end, મકરસંક્રાંતિ પૂરી. કઈ વાંધો નહીં. ના બે મોબાઈલ કામ કરે દેવલીન બે. હજી પતંગ વહી ગયો એમ તો સાત છ પાંચ કઈ છે હજી, કેટલી પાંચ છ વહી. કઈ વાંધો નહીં. સારું હાલો ફેમિલી, તો પાછા મળીએ ફરીથી એક નવા વ્લોગ ને નવા વિડીયોમાં. તાલક બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.